ઓમ શાંતિ. 2/5/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, એકાંતમાં બેસી પોતાની સાથે વાતો કરો. અમે અવિનાશી આત્મા છીએ, બાપથી સાંભળીએ છીએ, આ પ્રેક્ટિસ કરો. પ્રશ્ન છે, જે બાળકો યાદમાં અલબેલા છે એમને એમના મુખથી કયા બોલ નીકળે છે, કયા વાક્ય નીકળે છે? ઉત્તર છે, બાપ તે કહે છે અમે શિવ બાબાના બાળક છીએ જ, યાદમાં જ છીએ. પરંતુ બાબા કહે છે તે બધા ગપોડા છે, અલબેલાપણું છે. આમાં તો પુરુષાર્થ કરવાનો છે. સવારે ઉઠી પોતાને આત્મા સમજી બેસી જવાનું છે, રૂ રિહાન કરવાની છે. આત્મા જ વાતચીત કરે છે. હવે તમે દેહી અભિમાની બનો છો. દેહી અભિમાની બાળકો જ યાદનો ચાર્ટ રાખશે, માત્ર જ્ઞાનની લબાર નહીં લગાવશે. ગીત છે, મુખડા દેખ લે પ્રાણી જરા દર્પણ મેં. ઓમ શાંતિ. રૂહાની બાળકોને સમજાવવામાં આવ્યું છે કે પ્રાણ આત્માને કહેવામાં આવે છે. હવે બાપ આત્માઓને સમજાવે છે. આ ગીત તો ભક્તિ માર્ગના છે, આ તો માત્ર આનો સાર સમજાવવામાં આવે છે. હવે તમે જ્યારે અહીંયા બેસો છો તો પોતાને આત્મા સમજો, દેહનું ભાન છોડી દેવાનું છે. અમે આત્મા ખૂબ નાની બિંદી છીએ. હું જ આ શરીર દ્વારા પાર્ટ ભજવું છું. આ આત્માનું જ્ઞાન કોઈને છે નહીં. આ બાપ સમજાવે છે કે પોતાને આત્મા સમજો, હું નાની આત્મા છું. આત્મા જ આખો પાર્ટ ભજવે છે આ શરીરથી, તો દેહ અભિમાન નીકળી જશે. આ છે મહેનત. અમે આત્મા આ આખા નાટકના એક્ટર્સ છીએ. ઊંચેથી ઊંચા એક્ટર છે પરમ પિતા પરમાત્મા. સૌથી ઊંચા પાર્ટધારી શિવ બાબા છે. બુદ્ધિમાં રહે છે કે તે પણ એટલી નાની બિંદી છે, એમની મહિમા કેટલી ભારી છે.
જ્ઞાનના સાગર સુખના સાગર છે, પરંતુ છે નાની બિંદી. અમે આત્મા પણ નાની બિંદી છીએ. આત્માને સિવાય દિવ્ય દ્રષ્ટિના જોઈ નથી શકતા. આ નવી નવી વાતો અત્યારે તમે સાંભળી રહ્યા છો. દુનિયા શું જાણે? તમારામાં પણ થોડા છે જે યથાર્થ રીતે સમજે છે અને બુદ્ધિમાં રહે છે કે અમે આત્મા નાનકડી બિંદી છીએ. અમારા બાપ આ ડ્રામામાં મુખ્ય એક્ટર છે. ઊંચેથી ઊંચા એક્ટર બાપ છે, પછી ફલાણા ફલાણા આવે છે. તમે જાણો છો બાપ જ્ઞાનના સાગર છે, પરંતુ શરીર વગર તો જ્ઞાન સંભળાવી ન શકે. શરીર દ્વારા જ બોલી શકે છે. અશરીરી હોવાથી ઓર્ગન્સ એટલે કે કર્મેન્દ્રિયો અલગ થઈ જાય છે. ભક્તિ માર્ગમાં પણ તો દેહધારીઓનું જ સિમરણ કરે છે. પરમપિતા પરમાત્માના નામ, રૂપ, દેશ, કાળને જ નથી જાણતા. બસ કહી દે છે પરમાત્મા નામ રૂપથી ન્યારા છે. બાપ સમજાવે છે ડ્રામા અનુસાર તમે જે નંબર 1 સતો પ્રધાન હતા, તમારે જ ફરી સતો પ્રધાન બનવાનું છે. તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાના માટે તમારે પછી આ અવસ્થા મજબૂત રાખવાની છે કે અમે આત્મા છીએ. આત્મા આ શરીર દ્વારા વાત કરે છે, એમાં જ્ઞાન છે. આ જ્ઞાન બીજું કોઈની બુદ્ધિમાં નથી કે અમારી આત્મામાં 84 જન્મોનો પાર્ટ અવિનાશી નોંધાયેલો છે. આ ખૂબ નવી નવી પોઈન્ટ્સ છે. એકાંતમાં બેસીને પોતાની સાથે આવી આવી વાતો કરવાની છે કે અમે આત્મા છીએ, બાપથી સાંભળી રહ્યા છીએ. ધારણા મારી આત્મામાં થાય છે. હું આત્મા, મારા આત્મામાં જ પાર્ટ ભરાયેલો છે. હું આત્મા અવિનાશી છું. આ અંદર ઘૂંટવું જોઈએ. અમને સતોપ્રધાનથી તમોપ્રધાનથી સતોપ્રધાન બનવાનું છે. દેહ અભિમાની મનુષ્યોને આત્માનું પણ જ્ઞાન નથી. કેટલી મોટી મોટી પુસ્તકો પોતાની પાસે રાખે છે. અહંકાર કેટલો છે. આ છે જ તમોપ્રધાન દુનિયા. ઊંચેથી ઊંચે આત્મા તો કોઈ પણ છે નહીં. તમે જાણો છો કે હવે અમે તમોપ્રધાનથી સતોપ્રધાન બનવાનો પુરુષાર્થ કરીએ છીએ.
આ વાતને અંદરમાં ઘૂંટવાની છે. જ્ઞાન સંભળાવવા વાળા તો ખૂબ છે, પરંતુ યાદ છે નહીં. અંદરમાં તે અંતર્મુખતા રહેવી જોઈએ. અમારે બાપની યાદથી પતિતથી પાવન બનવાનું છે, માત્ર પંડિત નથી બનવાનું. આના પર એક પંડિતનું ઉદાહરણ પણ છે. માતાઓને કહેતા હતા, રામ રામ કહેવાથી પાર થઈ જશો. તો એવા લબાડી નથી બનવાનું, બોલવા વાળા નથી બનવાનું. એવા ઘણા છે, પોતે કહે છે પણ કરતા નથી. સમજાવે ખૂબ સારું છે, પરંતુ યોગ છે નહીં. આખો દિવસ દેહ અભિમાનમાં રહે છે. નહીં તો બાબાને ચાર્ટ મોકલવો જોઈએ કે અમે આ સમયે ઉઠું છું અને આટલો સમય યાદ કરું છું, કંઈક સમાચાર તો નથી આપતા. જ્ઞાનની ખૂબ લબાડ એટલે કે ગપ્પા મારતા રહે છે, યોગ છે નહીં. ભલે મોટા મોટાઓને જ્ઞાન આપે છે, પરંતુ યોગમાં કાચા છે. સવારે ઉઠી બાપને યાદ કરવાના છે. બાબા, તમે કેટલા મોસ્ટ બિલવડ છો, કેટલા પ્યારા છો, મીઠા છો. કેવું આ વિચિત્ર ડ્રામા બનેલો છે. કોઈ પણ આ રહસ્યને નથી જાણતા, ન આત્માને ન પરમાત્માને જાણે છે. આ સમયે મનુષ્ય જાનવરથી પણ બદતર છે. અમે પણ એવા હતા. માયાના રાજ્યમાં કેટલી દુર્દશા થઈ જાય છે. આ જ્ઞાન તમે કોઈને પણ આપી શકો છો. બોલો, તમે આત્મા અત્યારે તમો પ્રધાન છો, તમારે સતો પ્રધાન બનવાનું છે. પહેલા તો પોતાને આત્મા સમજો. ગરીબોના માટે તો વધારે જ સહજ છે, સાહુકારોને તો લફડા ખૂબ રહે છે. બાપ કહે છે, હું આવું જ છું સાધારણ તનમાં, ન ખૂબ ગરીબ ન ખૂબ સાહુકાર. અત્યારે તમે જાણો છો, કલ્પ કલ્પ બાપ આવીને અમને આ શિક્ષા આપે છે કે પાવન કેવી રીતે બનો. બાકી તમારો ધંધા વગેરેમાં ખીટપીટ છે, એના માટે બાબા નથી આવ્યા. તમે તો બોલાવો જ છો, હે પતિત પાવન આવો, તો બાબા પાવન બનવાની યુક્તિ બતાવે છે. આ બ્રહ્મા પોતે પણ કંઈ નથી નહોતા જાણતા, કંઈ નહોતા જાણતા. એક્ટર થઈને, પાર્ટધારી થઈને અને ડ્રામાના આદિ મધ્ય અંતને ન જાણે તો એમને શું કહીશું?
અમે આત્મા આ સૃષ્ટિ ચક્રમાં એક્ટર છીએ, આ પણ કોઈ જાણતું નથી. ભલે કહી દે છે કે આત્મા મૂળ વતનમાં નિવાસ કરે છે, પરંતુ અનુભવથી નથી કહેતા. તમે તો હવે પ્રેક્ટિકલમાં જાણો છો કે અમે આત્મા મૂળ વતનની રહેવાસી છીએ, અમે આત્મા અવિનાશી છીએ. આ તો બુદ્ધિમાં યાદ રહેવું જોઈએ. ઘણાનો યોગ બિલકુલ છે નહીં. દેહ અભિમાનના કારણે પછી મિસ્ટેક્સ બી બહુ થાય છે, ઘણી બધી ભૂલો થાય છે. મૂળ વાત છે જ દેહી અભિમાની બનવાની. આ નશો રહેવો જોઈએ કે અમારે સતોપ્રધાન બનવાનું છે. જે બાળકોને સતોપ્રધાન બનવાની તાત છે, લગન છે, એમના મુખથી ક્યારેય પથ્થર નહીં નીકળશે. કોઈ ભૂલ થઈ તો ઝટ બાપને રિપોર્ટ કરશે, બાબા અમારાથી આ ભૂલ થઈ, ક્ષમા કરજો. છુપાવશે નહીં. છુપાવવાથી વધારે જ વૃદ્ધિ થાય છે. બાબાને સમાચાર આપતા રહો, બાબા લખી દેશે તમારો યોગ ઠીક નથી. પાવન બનવાની જ મુખ્ય વાત છે. તમારે બાળકોની બુદ્ધિમાં 84 જન્મોની કહાની છે. જેટલું થઈ શકે બસ આ ચિંતા લગેલી રહે કે સતો પ્રધાન બનવાનું છે, દેહ અભિમાનને છોડી દેવાનું છે. તમે છો રાજ ઋષિ. હઠયોગી ક્યારેય રાજયોગ શીખવી ન શકે. રાજયોગ બાપ જ શીખવે છે, જ્ઞાન પણ બાપ જ આપે છે. બાકી આ સમયે છે તમો પ્રધાન ભક્તિ. જ્ઞાન માત્ર બાપ સંગમ પર જ આવીને સંભળાવે છે. બાપ આવ્યા છે તો ભક્તિ ખતમ થવાની છે, આ દુનિયા જ ખતમ થઈ જવાની છે. જ્ઞાન અને યોગથી સતયુગની સ્થાપના થાય છે. ભક્તિ વસ્તુ જ અલગ છે. મનુષ્ય પછી કહી દે છે દુઃખ સુખ અહીંયા જ છે. હવે તમે તમારા બાળકો પર ખૂબ મોટી રેસ્પોન્સિબિલિટી છે, જવાબદારી છે. પોતાનું કલ્યાણ કરવાની યુક્તિ રચતા રહો. આ પણ સમજાવ્યું છે, પાવન દુનિયા છે શાંતિધામ અને સુખધામ, આ છે અશાંતિધામ દુઃખધામ. પહેલી મુખ્ય વાત છે યોગની. યોગ નથી તો જ્ઞાનના લબાર છે, કપોડા છે, માત્ર પંડિતની જેમ. આજકાલ તો રિદ્ધિ સિદ્ધિ પણ ખૂબ નીકળી છે, એનાથી જ્ઞાનનું કનેક્શન નથી. મનુષ્ય કેટલા જૂઠમાં ફસાયેલા છે.
પતિત છે. બાપ ખુદ કહે છે, હું પતિત દુનિયા, પતિત શરીરમાં આવું છું. પાવન તો કોઈ અહીંયા છે જ નહીં. આ તો પોતાને ભગવાન નથી કહેતા, આ તો કહે છે હું પણ પતિત છું. પાવન પાવન થઈશ તો પછી ફરિશ્તા બની જઈશ. તમે પણ પવિત્ર ફરિશ્તા બની જશો. તો મૂળ વાત આ જ છે કે અમે પાવન કેવી રીતે બનીએ? યાદ ખૂબ જરૂરી છે. જે બાળકો યાદમાં અલબેલા છે તે કહે છે કે અમે શિવ બાબાના બાળક તો છીએ જ, યાદમાં જ છીએ. પરંતુ બાબા કહે છે કે આ બધા ગપોડા છે, અલબેલાપણું છે. આમાં તો પુરુષાર્થ કરવાનો છે. સવારે ઉઠી પોતાને આત્મા સમજી બેસી જવાનું છે. રૂ રિહાન કરવાની છે. આત્મા જ વાતચીત કરે છે ને. અત્યારે તમે દેહી અભિમાની બનો છો. જે કોઈનું કલ્યાણ કરે છે તો એમની મહિમા પણ કરવામાં આવે છે ને. તે હોય છે દેહની મહિમા. આ તો છે નિરાકાર પરમ પિતા પરમાત્માની મહિમા. એને તો તમે સમજો છો. આ સીડી બીજા કોઈની બુદ્ધિમાં થોડીને હશે. અમે 84 જન્મ કેવી રીતે લઈએ છીએ? નીચે ઉતરતા આવે છે. હવે તો પાપનો ઘડો ભરાઈ ગયો છે, તે સાફ કેવી રીતે થાય? એટલે બાપને બોલાવે છે. તમે છો પાંડવ સંપ્રદાય, રિલીજો ભી અને રિલીજો પણ છો, એટલે કે ધાર્મિક પણ છો અને પોલિટિકલ પણ છો, રાજનીતિજ્ઞ પણ છો. બાબા બધા ધર્મની વાત સમજાવે છે, બીજા કોઈ સમજાવી ન શકે. બાકી આ ધર્મ સ્થાપન કરવા વાળા શું કરે છે? એમની પાછળ તો વધારે જ નીચે આવવું પડે છે. બાકી તે કોઈ મોક્ષ થોડી આપે છે. બાપ પણ પાછળથી આવીને બધાને પવિત્ર બનાવીને પાછા લઈ જાય છે. એટલે તે એકની સિવાય બીજા કોઈની મહિમા છે નહીં. બ્રહ્માની કે તમારી કોઈ મહિમા નથી. બાબા ન આવત તો તમે પણ શું કરત? હવે બાપ તમને ચડતી કળામાં લઈ જાય છે. ગાય પણ છે, તારા કારણે બધાનું ભલું, તેરે ભાને સબકા ભલા. પરંતુ અર્થ થોડી સમજે છે. મહિમા તો ખૂબ કરે છે. હવે બાપે સમજાવ્યું છે કે અકાળ તો આત્મા છે, એમનો આ તખ્ત છે. આત્માનો તખ્ત આ ભ્રુકુટી છે. આત્મા અવિનાશી છે, કાળ ક્યારેય નથી ખાતો.
આત્માએ એક શરીર છોડી બીજો પાર્ટ ભજવવાનો છે. બાકી લેવાના માટે કોઈ કાર થોડી આવે છે આત્માને લેવા માટે. તમારે કોઈના શરીર છોડવાનું દુઃખ, તમને કોઈના શરીર છોડવાનું દુઃખ નથી થતું. શરીર છોડીને બીજો પાર્ટ ભજવવા ગયા, રોવાની શું જરૂર છે? અમે આત્મા ભાઈ ભાઈ છીએ. આ પણ તમે અત્યારે જાણો છો. ગાય છે આત્મા પરમાત્મા અલગ રહે બહુકાલ. બાપ ક્યાં આવીને મળે છે આ પણ નથી જાણતા. અત્યારે તમને દરેક વાતની સમજણ મળે છે. ત્યારથી સાંભળતા જ આવ્યા છો. કોઈ પુસ્તક વગેરે થોડી ઉઠાવે છે, માત્ર રેફર કરે છે સમજાવવાને માટે. બાપ તો સાચીથી સાચી રચના રચે છે, સાચું બતાવે છે. સાચાથી જીત અને જૂઠથી હાર થાય છે. સાચા બાપ સચખંડની સ્થાપના કરે છે. રાવણથી તમે ખૂબ હાર મેળવી છે. આ બધો ખેલ બનેલો છે. હવે તમે જાણો છો કે અમારું રાજ્ય સ્થાપન થઈ રહ્યું છે. બાબા કહે છે, પછી આ બધું હશે નહીં. આ તો બધું પાછળથી આવ્યું છે. આ સૃષ્ટિ ચક્ર બુદ્ધિમાં રાખવું કેટલું સહજ છે. જે પુરુષાર્થી બાળકો છે તે આમાં ખુશ નહીં થશે કે અમે જ્ઞાન તો ખૂબ સારું સંભળાવીએ છીએ, સાથે યોગ અને મેનર્સ પણ ધારણ કરશે. તમારે ખૂબ ખૂબ મીઠા બનવાનું છે. કોઈને દુઃખ નથી આપવાનું. પ્યારથી સમજાવવું જોઈએ. પવિત્રતા પર પણ કેટલા હંગામા થાય છે. આ પણ ડ્રામા અનુસાર થાય છે. આ બનેલો ડ્રામા છે ને? એવું નહીં ડ્રામામાં હશે તો મળશે નહીં, મહેનત કરવાની છે. દેવતાઓની જેમ દૈવી ગુણ ધારણ કરવાના છે. લૂન પાણી નથી બનવાનું. જોવું જોઈએ, અમે ઉલટી ચલન ચાલીને બાપની ઇજ્જત તો નથી ગુમાવતા. સદગુરુના નિંદક ઠોર ન પામે. આ તો સતબાપ છે, સત શિક્ષક છે. આત્માને હવે સ્મૃતિ રહે છે. બાબા જ્ઞાનના સાગર, સુખના સાગર છે. જરૂર જ્ઞાન આપીને ગયો છું, ત્યારે તો ગાયન થાય છે.
એ આની આત્મામાં કોઈ જ્ઞાન હતું શું? બ્રહ્મા બાબાની પાસે કોઈ જ્ઞાન નહીં હતું. આત્મા શું, ડ્રામા શું છે, કંઈ પણ નહોતા જાણતા. જાણવું તો મનુષ્યોને જ છે ને. રુદ્ર યજ્ઞ રચે છે તો આત્માઓની પૂજા કરે છે. એમની પૂજા સારી કે દેવી શરીરોની પૂજા સારી? આ શરીર તો પાંચ તત્વોનું છે, એટલે એક શિવ બાબાની પૂજા જ અવ્યભિચારી પૂજા છે. હવે એ એકથી જ સાંભળવાનું છે, એટલે કહેવામાં આવે છે here no એવેલ. ગ્લાનીની કોઈ વાત નહીં સાંભળો, મારાથી જ સાંભળો. આ છે અવ્યભિચારી જ્ઞાન. મુખ્ય વાત છે, જ્યારે દેહ અભિમાન તૂટશે ત્યારે જ તમે શીતળ બનશો. બાપની યાદમાં રહેશો તો મુખથી પણ ઉલટું સુલટું બોલ નહીં નીકળશે, કુદ્રષ્ટિ નહીં જશે. જોવા છતાં પણ જેમ કે જોતા નથી. અમારું જ્ઞાનનું ત્રીજું નેત્ર ખુલેલું છે. આવીને ત્રિનેત્રી ત્રિકાલદર્શી બનાવ્યા છે. હવે તમારે ત્રણેય કાળો ત્રણેય લોકોનું જ્ઞાન છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્ઞાન સંભળાવવાની સાથે સાથે યોગમાં પણ રહેવાનું છે. સારા મેનર્સ ધારણ કરવાના છે. ખૂબ મીઠા બનવાનું છે. મુખથી ક્યારેય પથ્થર નથી કાઢવાના. બીજું છે, અંતર્મુખી બની એકાંતમાં બેસી પોતાની સાથે પોતે જ રૂરિહાન કરવાની છે, વાતચીત કરવાની છે, પાવન બનવાની યુક્તિઓ કાઢવાની છે. સવારે સવારે ઉઠીને બાપને ખૂબ પ્યારથી યાદ કરવાના છે. આજનું વરદાન, વાયરલેસ સેટ દ્વારા વિનાશકાળમાં અંતિમ ડાયરેક્શન્સને કેચ કરવા વાળા વાઇસલેસ ભવ, નિર્વિકારી ભવ. વિનાશના સમયે અંતિમ ડાયરેક્શન્સને, બાબાના અંતિમ ડાયરેક્શનને કેચ કરવાના માટે વાઇસલેસ બુદ્ધિ જોઈએ, નિર્વિકારી બુદ્ધિ જોઈએ. જેમ તે લોકો વાયરલેસ સેટ દ્વારા એકબીજા સુધી અવાજ પહોંચાડે છે. અહીંયા છે વાઇસલેસની વાયરલેસ, અહીંયા છે નિર્વિકારીપણાની વાયરલેસ.
આ વાયરલેસ, વાયરથી ના હોય, એ ડાયરેક્ટ એકબીજા સાથે એવા ઇન્સ્ટ્રુમેન્ટથી વાત કરે. અને બાબા કહે છે એનાથી જ તમને અવાજ આવશે કે આ સુરક્ષિત સ્થાન પર પહોંચી જાઓ. જે બાળકો બાપની યાદમાં રહેવાવાળા વાઇસલેસ છે, નિર્વિકારી છે, જેમને અશરીરી બનવાનો અભ્યાસ છે, તે વિનાશમાં વિનાશ નહીં થશે, પરંતુ સ્વેચ્છાથી શરીર છોડશે. સ્લોગન છે, યોગને કિનારે કરીને કર્મમાં બિઝી થઈ જવું આજ અલબેલાપણું છે. અવ્યક્ત ઇશારા, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. પ્યુરિટીની રોયલ્ટી એટલે કે એક વ્રતા બનવું, એક બાબા બીજું ન કોઈ. આ બ્રાહ્મણ જીવનમાં સંપૂર્ણ પાવન બનવાના માટે એક વ્રતાનો પાઠ પાક્કો કરી લો. વૃત્તિમાં શુભ ભાવના, શુભકામના હોય. દ્રષ્ટિ દ્વારા દરેકને આત્મિક રૂપમાં કે ફરિશ્તા રૂપમાં જુઓ. કર્મ દ્વારા દરેક આત્માને સુખ આપો અને સુખ લો. કોઈ દુઃખ આપે, ગાળો દે, ઇન્સલ્ટ કરે, અપમાનિત કરે, તો તમે સહનશીલ દેવી, સહનશીલતાના દેવતા બની જાઓ. ઓમ શાંતિ.